હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, આજે તમને કુદરતી સૌંદર્યથી ભરપૂર અને આજુબાજુ એકદમ લીલોતરી એવી મસ્ત જગ્યાનો નજારો તમને બતાવવા જઈ રહ્યા છીએ અને અલૌકિક અને મનને મોહી લે એવી આ જગ્યા છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર દ્રશ્ય આપણને અહીંયાથી દેખાઈ રહ્યું છે. તો તમે અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો અને મિત્રો, અમારી ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, ચાલો આપણે સૌ સાથે મળીને આ સુંદર નજારો જોઈએ અને કુદરતી વાતાવરણ છે, કુદરતી વાતાવરણની મોજ માણીએ. જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને આપણે આજે પહોંચી ચૂક્યા છીએ સતલાસણા તાલુકાના ચેલાણા મુકામે. મિત્રો, ચેલાણા મુકામે એક નાનો એવો ડુંગર આવેલો છે અને એ ડુંગરની ઉપર શ્રી શંખેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે અને આ ડુંગરની બાજુમાં મિત્રો મુક્તેશ્વર ડેમ પણ આવેલો છે. તો આપણે શંખેશ્વરી માતાજીના મંદિરે જઈને શ્રી શંખેશ્વરી માતાજીના દર્શન કરીશું અને નીચે આવેલ શ્રી મુક્તેશ્વર ડેમનો નજારો જોઈશું અને જે ડુંગર છે એ ડુંગરનો પણ કુદરતી અને સુંદર મસ્ત મજાનો નજારો છે, તો એ પણ જોઈશું. તો આવો સૌ સાથે મળીને શ્રી શંખેશ્વર માતાજીના દર્શન કરીએ અને ડુંગરનો નજારો જોઈએ. મિત્રો, આપણે હવે ડુંગર ઉપર ચડવાનું પ્રયાણ કરી રહ્યા છીએ. તો સામે તમે જોઈ રહ્યા છો, હવે આપણે ડુંગર ઉપર જઈ રહ્યા છીએ. અને મિત્રો, અહીંયા આવો તો પાણીની વ્યવસ્થા અવશ્ય કરીને આવજો, કારણ કે પાણીની કદાચ તકલીફ હોઈ શકે. આમ તો અહીંયા પાણી છે, પણ છતાંય સાથે પાણી લઈને આવવું સારું. અને મિત્રો, ચોમાસાના ટાઈમમાં આવે તો આવો તો ખરેખર ખૂબ મજા આવે એવી આ જગ્યા છે. અહીંયા ગામ લોકો દ્વારા બહુ સુંદર અને સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો, સીડી પણ અહીંયા બનાવવામાં આવેલી છે અને બહુ મસ્ત કુદરતી વાતાવરણ અને મોટા મોટા પથ્થરો આપણને દેખાઈ રહ્યા છે. તો આવો ઉપર જઈને માતાજીના દર્શન કરીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સીડી જે જગ્યાએ બનાવેલી છે સીડી ઉપર લોખંડની ગ્રીલ પણ બનાવવામાં આવી છે, જેથી કરીને ચડવામાં આપણને તકલીફ ના પડે. અને બીજું કે ઉપર લાઇટ પણ ગામ લોકો દ્વારા લઈ જવામાં આવી છે મંદિર ઉપર, એટલે ત્યાં લાઇટની પણ તકલીફ ના પડે. ખૂબ સુંદર અને સરસ વ્યવસ્થા મિત્રો અહીંયા કરવામાં આવી છે અને આજુબાજુનું લોકેશન પણ મસ્ત છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ડુંગરાળ વિસ્તાર છે એટલે પથ્થરો પણ મોટા મોટા છે અને જંગલ વિસ્તાર છે અને પથ્થરોમાં સામે તમે જોઈ રહ્યા છો મોટી મોટી ગુફાઓ આપણને અહીંયા દેખાઈ રહી છે. તો અહીંયા આવો તો ક્યારેય એકલ દોકલ આવવું નહીં.
તમે સામે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર નયનરમ્ય દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે, મુક્તેશ્વર ડેમનો નજારો અને સામેથી જે આવતી નદી સરસ્વતી નદીનો નજારો મસ્ત આપણને દેખાઈ રહ્યો છે. સામે રાણપુર ગામ આપણને દેખાઈ રહ્યું છે. અને હવે ઉપર જઈને અમે તમને ઉપરથી પણ બહુ જ મસ્ત અને સુંદર નજારો બતાવીશું.
મિત્રો, આ એક બહુ જ મોટો પથ્થર ઉપર ડુંગર ઉપર ચડતા આવે છે અને એની નીચે બહુ જ મોટી ગુફા છે. બહુ જ મોટી, એટલે કે મોટું મકાન હોય એટલી મોટી અંદર જગ્યા છે, નીચે બેસી શકીએ એવી. અને સામે તમે પથ્થર જોઈ રહ્યા છો, કેટલો મસ્ત આપણને દેખાઈ રહ્યો છે અને બહુ સરસ નીચેની ઘર જેવી જગ્યા છે. મિત્રો, ઉપર ચડતા અહીંયા આરામ કરીએ એવી બહુ મસ્ત સુંદર આ જગ્યા છે. અને હવે આપણે બિલકુલ મંદિરના નજીક પહોંચી ચૂક્યા છીએ, તો ત્યાં જઈને અમે તમને મંદિરનો નજારો બતાવીશું અને શ્રી શંખેશ્વરી માતાજીના દર્શન કરાવીશું. મિત્રો, ખરેખર ખૂબ સુંદર જગ્યા છે આ, મનને મોહી લે એવી જગ્યા છે અને કુદરતી વાતાવરણવાળી આ જગ્યા છે. તો મિત્રો, તમે પણ કોઈક વાર અચૂકથી તમારી ફેમિલી સાથે અહીંયા પધારશો અને શ્રી શંખેશ્વરી માતાજીના દર્શન કરશો અને પોતાના જીવનને ધન્ય કરશો. મિત્રો, અહીંયા બહુ જ સુંદર વ્યવસ્થા અહીંયા બધી જ રીતે કરવામાં આવેલી છે. અહીંયા પતરાનો શેડ મારેલો છે, સામે તમે જોઈ રહ્યા છો યજ્ઞશાળા છે અને આજુબાજુ બહુ જ સુંદર લોકેશન અહીંયા બનાવવામાં આવ્યું છે, જેથી કરીને અહીંયા ઉપર ચડીને આપણે આરામ કરી શકીએ, શાંતિથી બેસી શકીએ અને થોડી વાર અહીંયા બેસીને પોતાના મનને અને શરીરને શાંત કરી શકીએ એવી મસ્ત અહીંયા જગ્યા છે. મિત્રો, હવે આપણે એક્ઝેક્ટ મંદિરની બાજુમાં પહોંચી ચૂક્યા છીએ, તો હવે દર્શન કરીશું આપણે. મિત્રો, ખરેખર સુંદર અને રળિયામણી આ જગ્યા છે. હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં જઈને માતાજીના દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ સુંદર અને અલૌકિક માતાજીની મૂર્તિ દૃશ્યમાન થઈ રહી છે આપણને. મંદિરમાં પણ બહુ જ સુંદર કામકાજ કરવામાં આવ્યું છે. સામે તમે માતાજીની સવારી સિંહ જોઈ રહ્યા છો અને ગણપતિ દાદાની મૂર્તિ પણ સુંદર દેખાઈ રહી છે અને એની સામે ભૈરવ દાદાની મૂર્તિ પણ ખૂબ જ સુંદર આપણને દ્રશ્યમાન થઈ રહી છે. મિત્રો, ગામ લોકો દ્વારા અહીંયા ઉપર લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ પ્રસંગ હોય તો એના માટે બહુ જ મોટી જગ્યા અહીંયા બનાવવામાં આવી છે, જેમ કે જમણવાર થઈ શકે, અહીંયા મોટી બેઠક થઈ શકે એટલી બહુ સુંદર વ્યવસ્થા છે. મિત્રો, માતાજીની મૂર્તિ તો ખરેખર વાત જ ના થાય એટલી અલૌકિક અને સુંદર આપણને દ્રશ્યમાન થઈ રહી છે.
તો મિત્રો, તમે પણ કોઈકવાર અચૂકથી એકવાર ફેમિલી સાથે એક દિવસની પિકનિક માટે અહીંયા આવી શકો એવી આ સુંદર જગ્યા છે. તો મિત્રો, અચૂકથી એકવાર તમે પણ આ મજાની રૂડી રડિયાળી અને સુંદર જગ્યાએ એકવાર અચૂકથી પધારશો. મિત્રો, આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે તમને અમારી ચેનલમાં બતાવવાના છીએ, તો અમને ખૂબ જ સપોર્ટ કરશો અને અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એકદમ મસ્ત ખેતરોનું વાતાવરણ, નીચે એકદમ લીલોતરી ઉપર દેખાઈ રહી છે આપણને અને મંદિરનો નજારો પણ બહુ જ સુંદર દેખાઈ રહ્યો છે. મિત્રો, અહીંયા બાજુમાં એક નાનું એવું બીજું મંદિર પણ છે, એ શંખેશ્વરી માતાજીનું જૂનું મંદિર હોય એવું આપણને લાગી રહ્યું છે. તો આપણે ત્યાં જઈને પણ માતાજીના દર્શન કરીશું. અહીંયા પણ બહુ જ જૂના વખતની મૂર્તિ સ્થાપિત હોય એવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જૂની મૂર્તિ પથ્થરમાંથી કોતરીને બનાવેલી હોય એવું લાગી રહ્યું છે આપણને. મિત્રો, અમે તો અમારા જીવનને ધન્ય કર્યું દર્શન કરીને માતાજીના, તો તમે પણ પોતાના જીવનને ધન્ય કરજો અહીંયા આવીને અને પોતાના મનને અને તનને શાંતિ આપજો. સામે તમે જોઈ રહ્યા છો મુક્તેશ્વર ડેમનો બહુ સુંદર નજારો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, અહીંયા બધી જ રીતે બહુ સુંદર વાતાવરણ ભર્યું અને કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા, આ નજારો મનને મોહી લે એવી આ જગ્યા છે. અને અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલી આ એક મજાની જગ્યા છે મિત્રો. મિત્રો, અહીંયાથી આજુબાજુ બીજા પણ સુંદર સુંદર લોકેશનો છે, બીજી સુંદર સુંદર જગ્યાઓ છે, એટલે અહીંયા આવો તો ઘણી બધી બીજી પણ જગ્યાઓ જો તમને ટાઈમ હોય તો તમે આજુબાજુ જોઈ શકો છો અને એનો પણ લાવો લઈ શકો છો. ખરેખર ખૂબ મજા આવી મિત્રો અહીંયા આવીને અને પોતાના મનને શાંતિ મળી અને પોતાના જીવનને ધન્ય કર્યું દર્શન કરીને માતાજીના. તો આવા જ સુંદર સુંદર વિડીયો મિત્રો અમે તમને અમારી ચેનલમાં બતાવવાના છીએ અને આગળ પણ મસ્ત મસ્ત કામકાજ અમે તમને અને તમારા ફેમિલીને ગમે એવું કામ અમે તમને બતાવવાના છીએ. તો અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી ફરીથી તમને નમ્ર વિનંતી છે મિત્રો. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે, ઉપરનો નજારો જોયો, આજુબાજુનું લોકેશન જોયું અને સુંદર જે જગ્યા છે આજુબાજુની એ જગ્યા જોઈ અને ખૂબ મજા કરી. તો હવે અહીંયાથી આપણે પાછા રિટર્ન પ્રયાણ કરીશું અને નીચે જઈશું મિત્રો. મિત્રો, બીજી મારી એક વિનંતી છે કે તમારી આજુબાજુમાં પણ જો કોઈ આવી જગ્યા હોય અને સુંદર લોકેશન હોય તો અમને જણાવશો, જેથી કરીને અમે એની પણ મુલાકાત કરી શકીએ અને એનો પણ વિડીયો બનાવીને લોકો સમક્ષ મૂકી શકીએ. તો અમારી આટલી મદદ કરજો. મિત્રો, સામે તમે અહીંયાથી જોઈ રહ્યા છો જે ચેલાણા ગામ છે, ચેલાણા ગામનો સુંદર નજારો આપણને દેખાઈ રહ્યો છે. ખરેખર બહુ જ મસ્ત લાગી રહ્યું છે. અહીંયાથી શિવજીનું એક મંદિર સામે દેખાઈ રહ્યું છે, એ પણ બહુ જ સુંદર છે મિત્રો. ખરેખર બહુ જ મસ્ત જગ્યા, બહુ મજા આવી એવી આ જગ્યા છે મિત્રો. મિત્રો, વળતા આવતા એક બીજું નાનું મંદિર અમને જતા નહોતું દેખાણું, પણ અમે વળતા જોયું તો ત્યાં પણ દર્શન કરીશું. કદાચ આ મંદિર વીર મહારાજનું હોઈ શકે એવું લાગી રહ્યું છે આપણને. તો અહીંયા પણ તમે આવો તો દર્શન અચૂકથી કરશો. તો મિત્રો, ખરેખર ખૂબ મજા આવી, ખૂબ મજા કરી અને પોતાના જીવનને ધન્ય કર્યું. તો આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે તમને બતાવતા રહીશું અને નવા નવા લોકેશન પણ બતાવતા રહીશું. તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો, એ મારી ફરીથી તમને નમ્ર વિનંતી છે. અને નવા જ વિડીયોમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. તો આવજો બધા, જય માતાજી, રામ રામ, નમસ્કાર, જય શંખેશ્વરી માતાજી, આવજો બધા.